તમારે નથી આવવાનું?
અમે આવશું ઉનાળામાં સુરત ઠેઠ.
સુરત પાકું?
પાકું.
રામજી મંદિર આપણે જે બન્યું અયોધ્યા, એનો અડધો ભાગ અહીંયા છે. પાછું રાખેલું છે, આખી કાચની પેટીમાં છે. તમને બતાવું તો લોક મારેલો છે. તો Family બધા બેસી ગયા, હાલી હાલીને થાક્યા છે અને સ્પેશિયલ બેને ચા બનાવી નાખ્યો છે, મસ્ત ટકાટક આદુ વાળો.
ફોન કર્યો તો શું તો
તો ચા પી લે. કેવી લાગી વાડી?
કોનો
હારી?
મસ્ત લાગી હારી.
તમારી વાડી કરતા હારી?
હા.
હે, તમારી વાડી પણ તારા પપ્પાની એવું વાવતા નથી ને?
તો તું ટ્રાય મારીને.
એવું કરો છો?
ચા.
થોડોક આમ તો બસ, મારામાં થોડોક જ, એટલો જ,
હા, કેટલુંક બાકી છે?
બસ બસ.
બાબા, મારા બધા આખું સાલી.
હા,
હા, એને આખું ચાલ્યું પી ગયો.
ઢગલા કેટલા ભરાણા?
વાડીની ચા પીએ છીએ તો બધા ચા પીવા હાલો.
તો એક ઢગલો બાકી,
અને પછી જવાનું છે આશ્રમ. તમને આશ્રમનો નજારો બતાવશું. બહુ મસ્ત ગામ છે હેંજળ.
100 થઈ ગયા છે હજી તો. ઓલા ખેવાના લણવાના બાકી છે ને,
માસી બેન છે, પણ આમ બહુ સારો સંબંધ છે પહેલેથી ને, તો આમ મજા આવે એવું છે, રોકાવા એવું આખો દિવસ. અને ગામે સારું છે હેંજળ.
ઓલા 9 કેરા બાકી ને હજી
અને વાડી તમને બતાવી નજારો વાડીનો, તો બહુ મસ્ત નજારો છે.
ઘટશે.
પી લઈએ હવે તો રકાબી થોડીક તમને બતાવું તો જો ચા ટાઈપની બનાવી છે, રગડા જેવી, એકદમ ફર્સ્ટ ક્લાસ.
હા, 4 વાગ્યા આવે એટલે.
તો બધા ચા પીવા હાલો.
બધા સાથી વાવું.
વ્લોગમાં બન્યા રહેજો, આગળ આશ્રમ જઈને તમને પાછા મળશું. રામજી મંદિર આપણે જે બન્યું અયોધ્યા, એનો અડધો ભાગ અહીંયા છે. મારી બેનને મારા બંને બી કહેવાનું છે એવું. તો તમને જરાક ઝલક બતાવીએ તો આ તમને દેખાડું તો ઉપર કોપી ટુ કોપી રામજી મંદિરનો અડધો ભાગ જ લાગે છે. તો તમને બહારથી નજારો બતાવી દઈએ જરાક. આ ટાઈપનો નજારો છે. આ બાજુ છે હનુમાનનું મંદિર, તમે જોઈ શકો એમ એટલું ઊંચું છે. ને 4 વાગે મંદિર ખુલશે. અને આ બાજુ કર્મચારીઓ કામ કરે છે અને મંદિરનું કામ એ ચાલુ છે હજી હાલમાં. તો મંદિર તમને શિખર બિખર તમને બતાવું તો આ ટાઈપનું શિખર છે ઊંચું. નજીકથી બતાવું તો આ શંકર ભગવાનનું મંદિર લાગે છે, પોઠીઓ આગળ છે, આ ટાઈપનું છે. એક આ બાજુ છે અને એક આ બાજુ છે. આ ત્રણ મંદિર છે નાના નાના, મસ્ત ગોઠવેલું છે. એ છે એમ કે ભાઈ આ રામજી મંદિરનો અડધો ભાગ કહેવાય છે એમ. અને શિખર જોતા તમને એવું લાગે જ છે, તમને બતાવું તો ઉપરથી. અત્યારે તો અમે વહેલા વી આવ્યા છીએ, મંદિર તો બંધ છે. મંદિર તો એમ કહે છે 4 વાગે ખુલશે, તો અત્યારે 4 વાગે લગી રહી તો અમારા પાછું ઘરે જવાનું લેટ થઈ જાય. તો તમને એટલું બતાવ્યું છે અને આગળ જે થાય તમને વ્લોગમાં બતાવશું. થોડા ઘણા ફોટા પાડવા છે, ફોટા પાડીને ઘરે તરફ જઈએ. બેનના પ્રભુ પ્રસાદ એ મળે છે, આવો ત્યારે ગમે ત્યારે.
અને આ ટાઈપનો નજારો છે કાંઈક અંદરથી આવીએ, બહારથી જાય ત્યારે. આ બધું મંદિર છે આ બાજુ, અને આ બાજુ ગેસ્ટ હાઉસ છે. આ બાજુ રહેવાનું છે ઉપર. અંદર એક છે, આ તમને બતાવું, આંબા દેખાય તો અંદર ન જવા દેતા, પણ ત્યાં મસ્ત છે, બગીચા જેવું છે. નજર નજીકથી બતાવું પોસ્ટર, તો આ ટાઈપનું મંદિર બનવાનું છે. એના છે ને દલસુખા, આ ટાઈપનું બનવાનું છે ને. તો તમને પોસ્ટર બતાવું નજીકથી, તો આ ટાઈપના બનવાના છે મંદિર કંઈક same to same, copy to copy આવું બનવાનું છે. ધ્યાન સ્વામી બાપા હેંદળધામ. હા, એક આ છે, પછી એક આ છે, પછી એક આ છે, અને લાસ્ટમાં આવડું આ ટાઈપનું પોસ્ટર છે. જે બને છે, કામકાજ ચાલુ છે. તો તમને અત્યારે નજર કરાવી દે, આ ટાઈપનું બને છે. અને આ બાજુ ગ્રાઉન્ડ છે મસ્ત, તમે જોવો એમ ખુલ્લું મસ્ત એકદમ મેદાન છે ટકાટક. આપણે જઈએ ની અંદર, ફોટા બોટા પાડીએ. અહીંયા પણ બેહવાની મજા હોય એલા દલસુખ, મજા આવે બેહવાની. ઠંડો ઠંડો મસ્ત પવન આવે એકદમ. ઉપર જવો, નારિયેળી છે, આ બાજુ બધું છે. ઓય આમ જો, આમ જોઈ લે, આમ જોઈ લે, મજા આવે કેવલ દોડવાની. મસ્ત ગ્રાઉન્ડ છે. આ છે હેંજળનું મસ્ત મંદિર. બતાવ્યું તમને, કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો. 3 દિવસનું હવન થાય, જ્યારે સ્તંભ ઊભો કરે ત્યારે આ લાકડું વપરાય છે. રાખેલું છે આખી કાચની પેટીમાં છે, તમને બતાવું તો લોક મારેલો છે. અને એ 3.5 દિવસ સુધી હોય આ લાકડું ઊભું રાખે છે એ લોકો આશ્રમવાળા.
હિસકા ખાવા.
તો તમને જરાક ઝલક બતાવીએ. તમે જોઈ શકો કેટલું લાંબુ છે. અંદાજે કેટલા ફૂટનું છે દલસુખ?
20 ફૂટનું નહીં હોય એટલે તો હોય ને 70.
તમને બતાવું તો નજર નજીકથી તો આવડું છે.
20 નું 20 20 ફૂટ, 20 ફૂટ.
આ 20 ફૂટનું છે,
એક ફૂટ ઉપર.
ઓય, પીવા છે.
વધારે છે, પણ આ તો અંદાજે તમને બતાવું છું. આ એટલું લાંબુ લાકડું છે, તમે જોઈ શકો, કાચની પેટીમાં રાખ્યું છે. તો આવું છે કાંઈક, અને આગળ હશે એ તમને બધું બતાવશું. વ્લોગમાં બન્યા રહેજો Family. તો તમને બધાને બેનનું ઘર બતાવ્યું, ગામ બતાવ્યું, વાડી બતાવી. તો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો, અને ખાસ કરીને બને એટલો શેર કરજો Video. તો આગળ બવાડી જઈને તમને પાછા મળશું. તો અત્યારે બેનની ઘરેથી વિદાય લઈએ છીએ, તો આપણે જઈએ બવાડી તરફ. બેન બા, કાંઈ બોલવાનું છે આપણા સબસ્ક્રાઈબરને? હે,
બોલશું અમે.
તો હવે તમારે નથી આવવાનું?
અમે આવશું ઉનાળામાં સુરત ઠેઠ.
સુરત પાકું?
પાક્કું ઠેઠ સુરત.
કોણ બોલે છે આ?
બેન બોલે છે.
બેન બોલે છે. તમારે પાકું ને?
આવશું આવશું, પાકો પાકો. આ ફેર અઠવાડિયામાં તમારે ઠોકવાનું.
અઠવાડિયે મહિનો રોકાવ.
મહિનો રોકાઈ જાય વેકેશનમાં.
તો Family કહે છે પણ મને લાગતું નથી આવશે, પણ એ બોલે છે, જોઈએ આવે તો સારું, તો વધારે સારું આવે તો. તો બવાડી જઈને તમને મળીએ. તો અત્યારે નીકળીએ બરોબર અહીંયાથી. એ પોકતા પોકતા જ હાન પડી જાય, શિયાળો છે, ટાઢું વાતાવરણ થઈ જાય. તો Family અત્યારે અમે આવી ગયા છીએ બવાડી અને બેનની ઘરે ગયા હતા, બહુ મજા આવી. તો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીશું. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને અમને જણાવજો. અને પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાયજો, અને ફેસબુક ઉપર જતા હોય તો ફોલો કરી લેજો, યુટ્યુબમાં જતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ખાસ કરીને ભૂલ્યા વગર Video બને એટલો શેર કરજો, જેથી કરીને આપણા 1000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે ફટાફટ. તો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીશું અને ફરી મળીશું બીજા આવા ધમાકેદાર બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.